એક ગેમમાં ધરાણા નહીં તો બીજી ગેમમાં આવ્યો તો.
પણ એક હાલતી નથી.
પણ હા, આમ બેસીએ ખાલી, આમ હાંકતા નથી. તો ફાઇનલી જો આપણે પહોંચી ગયા ઘોઘા. જો હવે નીચે ઉતરવા મીના છે. જો દાદરમાં આપણે છે, જો બે ત્રણ માળ છે, એટલે આપણે નિરાતે ઉતરવાનું. જો તો આપણે ઉતરી ગયા ને હવે આપણે જઈએ છીએ ગાડી લેવા. ચાલો, કે શું છે કે ઉતાવળ રાખવી પડે, નકર ટ્રાફિક થઈ જાય ને તો પાછું શું છે કે છેલ્લે વારો આવે એટલે ગાય ગાય ઉતરે ને પેલા ગાડીનું કામ કરવાનું, પછી બીજી બધી વાત કરવાની.
પણ તો હાલ કે આતી ક્योंकि गाड़ी में सब देखती नहीं मिलती. हाँ बादल होती रे. કોણ કોણ આવશે? હા,
તો ફાઇનલી આપણે હે ને મોવા પહોંચી ગયા છે અમારે જનક ફુવાની દુકાને. શું આપણે તો જનક ફુવાની દુકાને સોડા મગાવી, ખાલી સોડા જ મગાવી.
એ મેં તો મંગાવી.
હા, સોરી સોરી, આપણે જનક ફુવાને જયસુખ ફુવાએ મગાવી. આ દુકાન તો જયસુખ ફુવાની છે, ભૂલાઈ ગયું મને, કાંઈ ખાલી બોર્ડ જ મારેલું છે એનું એમ. હા,
ખાલી બ્રાન્ડ એમ્બેસેડર જ છો, ખાલી બ્રાન્ડ એમ્બેસેડર જ છો, બ્રાન્ડ એમ્બેસેડર છો, કમિશન નથી દેતા આવડે મને.
દુકાન તો અમારે જયસુખ ફુવાની છે. હા, ખાલી બ્રાન્ડ તમે આપેલી છે ને. હા, બ્રાન્ડ એમ્બેસેડર કમિશન તો કેસ કરો ની માથે.
ખોટો કેસ કરે.
હાલો બધા સોડા પીવા તો. તો પેલા મેં કીધું દુકાને પહોંચી ગયા, સોડા પી લીધી, હવે પાછા આવે છે. ક્યાં જવું છે?
હાલો ઘરે જમવું.
હા, તમે જમી આવો, હું જાઉં છું હવે મારી ઘરે. હવે થોડુંક મોવામાં લેવાનું બાકી છે, તો આપણે મોવામાં થોડીક ખરીદી કરવાની છે હજી.
તો આપણે પહોંચવાનું તો ના પહોંચી ગયા અને અમારા મેડમનો ફોન આવ્યો હતો કે ક્યાં પહોંચ્યા, તો આપણે એને બાનું કાઢી નાખ્યું કે હજુ હું ભાવનગર છું ને આમ છું. આપણે વાડિયા જઈ શું કરે, શોખ લાગે કે ભાઈ ખીજાય, કઈ નક્કી ન કે ઘસકાવે હોતે ને, એટલે જોવાનું. હવે હાલો આપણે વાડિયા પકડીને જોઈએ કે એના રિએક્શન કેવા થાય એમ. તો શરમ આવે કે તમે હું આવી કે કામ કરવા આવી?
આવ્યા કાંઈ શું કામ છે?
મેં કીધું ને તમને વિડીયોમાં કે એના ઘસકાવશે તે ઘસકાવશે, એને કઈ બીજું કઈ કામ જ નથી. સરપ્રાઈઝ આપી લે જો. હા હા, ખીજાય જ કે આ ખીજાણા જ કરે. ઓ ભાઈ શું કરવું આનું? જો આપણે એને પહોંચી ગયા છીએ. સવારથીની વાત કે સાંજના ચાર પાંચ વાગી ગયા, ચાર પાંચ વાગે પૂગ્યો છું.
એ તો કેટલી તો વાર લાગી હવે. હું લ્યો
પણ હાલીને આવે તો વાર તો લાગે ને કા.
લ્યો, અમે તો સાયા પીધા આમ તો બનાવી.
હાલો યુટ્યુબ ફેમિલી, યુટ્યુબ ફેમિલી ખોટું ખોટું પૂછેલી છે જો. હે
થાકી જાવ આજમાં, થાકી જા.
કેમ
હાલી લેવા
હું કામ હાલીને આવ્યા?
વારી.
કાનાભાઈ સીતારામ, તમારી મને બહુ યાદ આવતી હતી હો, તમારી બહુ યાદ આવતી હતી કાનાભાઈ. તમને યાદ આવતી હતી ઉતુભાઈ સીતારામ?
હા, સીતારામ.
બહુ યાદ આવતી. તને મારી યાદ આવતી હતી? મારી યાદ આવતી હતી કે ફટાકડાની યાદ આવતી હતી?
તમારી લે
મારી યાદ આવતી હતી? હું ફટાકડા લાવતા ભૂલી ગયો, પણ હાલશે. હે ભૂલાઈ ગઈ મને.
ફૂલકની લેવા.
ફૂલખણી લાવતા હતી હે ને, આપણે ગામમાં જઈને લઈ આવું તો અત્યારે લઈ આવી દઉં. હે હે ફટાકડા ફટાકડા હાંજે લઈ આવી દઉં, ચાલશે? પાક્કું ને? બોલે ને મારે રિહાણ તો નથી ને? તો રિહાણો મારે હારે વાત ન કરતો, જો ફોન લઈને બેસી ગયો તો વાતો તો કર ઘડીક મારે હારે.
મેં તો જતું તું.
હું નતો જોતો, હું તો હું જ જોતો.
અમે
તો કોણ લાવ્યું?
તમે
હું ને લાવ્યો. ફૂલ કાનન ખિસ્સામાં ફૂલખણી નીકળે.
ઝઘડો કરે છે, ઝઘડો હો, પડાય ત્યાં તો ઝઘડો કરે.
આમ તો કાનન ખિસ્સામાં ફૂલખણી નીકળે.
હે કના
જો તો
લાવ વન.
લે પણ ફૂલખડી કેમ નીકળે તારા ખિસ્સામાંથી?
હા,
મને તો બોલ મારી તને મારી
લે બોલ, તારા ખિસ્સામાં નીકળે તોય તને ખબર. હે કાના?
કાનન ખિસ્સા, કાનામાં ખિસ્સા નીકળે. કા કાના?
વિડીયો બનાવવાનો છે કે
હું
તો આજે બનાવ્યા ભજીયા બનાવ્યા અમારે ભાઉબેન ભજીયા બનાવ્યા છે. આપણે ખાઈ એના હાથના ભજીયા કેવા બનાવ્યા. બનાવ્યા મસ્ત, મેં ચાખી લીધું હતું, પણ મસ્ત ભજીયા બનાવ્યા. કા ભાઉબેન?
હાલો બધા ભજીયા ખાવા.
હા, જો ભજીયા ખાવા બોલાવે છે, આવી જાવ તો બધા ભજીયા ખાવા. તમારે ખાવાનું છે કે?
એટલે હું આવ્યો એટલે જ ભજીયા બનાવ્યા, તને ખબર નથી કેતો પાછો.
તમે આવ્યા તે નહીં આવડા મહેમાન આવેલા છે ને તે બનાવ્યા ભજીયા.
હું આવ્યો એટલે બનાવ્યા.
હા, તમારે બેને બધા એને ડીશું કરી દીધી છે તૈયાર. જમવા બે એટલી વાર છે હવે. કા
તો ફાઇનલી આપણે જો સુરત થી સાંજે એને ચાર પાંચ વાગે પહોંચી ગયા અને હું તો થાકી ગયો, મને માથું દુખવા માંડ્યું એવું લાગે, કારણ કે ગાડી હોય કે વરસાદ એવો આવતો હતો તો એને ચાલુ વરસાદે આપણે શું કે પછી ગાડી હાંકી આવ્યા, કે હું જનક વારો વાર હતા. અને સાંજે ભજીયાનો પ્રોગ્રામ બની ગયેલો છે આજ, રીંગણા બટાટાનો ભજીયાનો. અમારો ઓતો ભાઈ ભજીયો સાખું કેવું લાગ્યું?
હમ
મસ્ત છે. અમારા દીપકભાઈ બેઠા છે. દીપકભાઈ ખાધું કે?
હા.
તો વાંધો નહીં. તો અમારા હાડુભાઈ એને બેઠા છે એમ જો ભજીયા. હાલો તો બધા ભજીયા ખાવા. કા ઉતાર ભજીયા ખાવા હાલો એમ.
એ હું તું હાલે ઓલો કાના.
એ કાનાભાઈ, એ કાનાભાઈ ફળચા કાના. તો અમારા કાનાભાઈ ને એને જો ફોન હોય એટલે એને ખાવાનું ન ભાવે, પણ હાલો આપણે જમી લઈએ. હાલો બધા જમવા.
તો હવે આપણે ખાવા મેળા.
હા આપણે ખાવા.
તારા બધા જમવા.
હા જો અમારે ઋતુભાઈ બોલાવે છે, હાલો બધા જમવા. ફાઇનલી તો આજ આપણે જો ઘરે પહોંચી ગયા, ખાઈ લીધું ને હવે હોવાની તૈયારી કરી કે હેને થાકી ગયો છું. સવારે છ વાગ્યાના જાગ્યો અને કાલે તે હું હેને ત્રણ વાગ્યાથી જાગતો હતો. બધા આમ બેઠા હતા ને વાતોના મજા કરતા હતા. તો આજનો વીડિયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. મળીએ પછી કંઈક નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.